ઘણા બધા ખેડૂત ભાઈઓની એક એવી ડિમાન્ડ હતી કે પરેશભાઈ, અમે ખોળ વાપરીએ છીએ, ખોળ લેવો છે અને ખોળ પણ સારી ક્વોલિટીની અંદર વ્યાજબી ભાવથી મળે તો અમારે અનુકૂળ રહેશે. આમ જોવા જઈએ તો એરંડી, લીંબોળીના અલગ અલગ ખોળ છે એ લેવા પડતા હોય છે, મળતા પણ નથી, ઘણી બધી સમસ્યા હોય છે. ત્યારે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડે મિક્સ ખોળ આપ્યો છે. મિક્સ ખોળની અંદર મેલોક્ઝા ઓર્ગેનિક નામથી આપ્યું છે, જે ત્રીસ કિલોના પેકિંગની અંદર આવે છે. ત્રીસ કિલો છે એ એક એકરની અંદર વાપરી શકાય ને એક એકરની અંદર ત્રીસ કિલો કરતાં વધારે વાપરવું હોય તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી, વધારે પણ વાપરી શકાય. ત્રીસ કિલો બેગનો ભાવ હોય છે બારસો રૂપિયા. ખાસ કરીને જે મેલોક્ઝા ઓર્ગેનિક છે એની અંદર જોવા જઈએ તો જે એરંડીનો ખોળ છે, એટલે એરંડીનો ક્રશ છે, લીંબોળીનો ક્રશ છે, ત્યાર પછી એની અંદર કાજુ ફોતરાનો ક્રશ છે, મરઘાની ચરક છે, તમાકુનો ક્રશ છે, અલગ અલગ પ્રકારના છ પ્રકારના ખોળ છે આની અંદર મિક્સ ખોળ તરીકે આવે છે. કરંજનો ક્રશ, એરંડીનો ક્રશ, લીંબોળીનો ક્રશ છે, મરઘાની ચરક છે, તમાકુનો ક્રશ, અલગ અલગ જે ક્રશ છ પ્રકારના આવે છે. એટલે એક પ્રકારે મિક્સ ખોળ તો સારી ક્વોલિટીની અંદર મળી જાય છે, પણ એની સાથોસાથ આ ખોળની અંદર સેન્દ્રિય કાર્બન છે એ પણ ચૌદ ટકા છે. સેન્દ્રિય કાર્બન ચૌદ ટકા એટલા માટે એડ કરવામાં આવે છે કેમ કે અત્યારે આપણે જમીનોની અંદર સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ ખૂબ ઘટી રહ્યું છે. લેબ ટેસ્ટિંગની અંદર બધા ખેડૂતોને મોસ્ટ ઓફ સેન્દ્રિય કાર્બન લેવલ છે એ ઘટે છે, એટલે જે આ મેલોક્ઝા ઓર્ગેનિક વાપરવામાં આવે તો તમામ પ્રકારના ખોળ છે એ મિક્સ ખોળ તો મળી જશે, સાથે સાથે સેન્દ્રિય કાર્બન પણ આની અંદર મળે છે. એટલે ખાસ કરીને અત્યારે પાયાના ખાતર તરીકે પણ આપણે આ મિક્સ ખોળ વાપરી શકાય. પાક વાવી દીધો હોય તો ઉપરથી પણ આપણે આ મિક્સ ખોળ છે એ વાપરી શકીએ છીએ.